ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. હું આયુષ જાવી છીએ બાળ મંદિરે. આયુષને મૂકવા જાવ છે અને વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. અને શેરીમાં જો કોઈ દેખાતું જ નથી, કોઈ નથી, કેમ કે બધા છે ને વાડીએ વહી ગયા હોય, વરસાદ બધો નીંદવા ને પારવા. એને હું ને આયુષ, કેમ કે અમે સીવવાનો ધંધો કરવી છીએ એટલે મારે ઘેરે જ રહેવાનું હોય. આપણે છે ને ત્રણ બ્લાઉઝ જો કટિંગ કરી નાખ્યું છે અને ત્રણ બ્લાઉઝ સીવી નાખવાના છે ફટાફટ, બપોર થાય ક્યાં. એને હમણાં તો આપણે છે ને તહેવાર આવે છે ને એટલે બહુ એટલે બહુ ગરાગી વધી ગઈ છે અને કસ્ટમર આપણા હોય એટલે એ તો આવવાના જ છે. એને ફટાફટ આપણે સીવી નાખીએ એટલે આપણો તહેવાર છે ને સારી રીતના કરી શકવી. અને હવે આપણે છે ને ફટાફટ બ્લાઉઝ સીવી નાખવી. એટલે આવી જ છે, હું સીવવા નાખવા આવે છે. હવે આવી ને એ તે મેં જો ચોખા અને અડદ બે મિશ્રણ કરીને છે ને અગાઉ લોટ દળાવીને તૈયાર રાખ્યો હતો જો, એટલે આપણે જ્યારે ઈદડા ખાવાને એટલે હાથી લેવાનો. એને હવે આપણે હાથવાની તૈયારી કરશું. એટલે આયુષને જો બહુ ઈદડા હોય, ભાવે ને આયુષ ઈદડા? જો આયુષ છે ને ખીર ખાવા માંડ્યો છે, આવીને ભૂખ્યો થઈ ગયો એટલે. અને હું છે ને આપણે ચોખાનો લોટ ચાળી લઉં છું ઈદડા કરવા. પેલા ચાળી લેવી, પછી હાથો કરશું. આપણે છે ને લોટ ચાળી લીધો છે, હવે આ ડબ્બામાં આપણે ભરી લેશું. ભાઈ ડોકાય છે, હું મારી મમ્મી કરે છે. હવે આપણે છે ને લોટ નાખી દીધો છે. એને આપણે છે ને 2 ચમચી જેટલું મીઠું નાખી દઈશું. હવે આપણે છે ને ગામડાની છાશ હોય એટલે મજા આવે ઈદડા ખાવાની, ખાટી મીઠી છાશ હોય. પણ આપણે થોડુંક પાણી નાખશું કા ભાઈ, એકલી છાશની બનાવી. હવે આપણે છે ને બેટર તૈયાર કરી લેવાનું છે ઈદડાનું. એમ આ થોડી હું છાશ હલાવું છું તેમ કરું, ભાઈ આપણને શીખવાડે આમ કરો કા. આપણે છે ને છાશ નાખતા જ આવી છે, જરૂર પડે એટલી. આપણા ઈદડા છે એટલે આપણે છે ને હળદર કે એવું કાંઈ નાખવાનું નથી. છે ને આપણે છે ને 2, 5, 6 કલાક હાથો લાવવા મૂકી દેવાનું છે અને સરસ થઈ ગયું છે. જોઈ જવો હાલો. જો આપણે છે ને સેજ આ કડક રાખવાનું હોય છે, હાથો આવે એટલે એકદમ ઢીલું થઈ જાય. એને હવે આપણે ડબ્બો ઢાંકીને છે ને 5-6 કલાક મૂકી દઈશું એટલે સરસ હાથો આવી જાય આપણો. જો આયુષ છે ને 2 બબલા લાવ્યો છે, એક કંચીસ વેફર અને બીજું કંઈક થ્રી પાલટી. જો આવો એનો નાસ્તો જાગીને કરવાનો હોય છે ભાઈને. કા જાગી ગયો ને? પછી બબલા લઈ આવે ને પછી આવો નાસ્તો કરી લે કા.
મમ્મી, જો પતંગ.
હા, સરસ મજાની તે પતંગ બનાવી.
મારી સાઈડ બતાવે.
આમ પા ફેરાય. હવે દોરો બાંધીને તું ચકાવીશ પતંગને. જો આયુષે ઘણી મહેનત કરી અને પેપરની જો પતંગ બનાવી છે. એને આયુષને પતંગનો બહુ શોખ છે. જો તે અને એની બેનપણી જો લેસન કરે છે. ઋતિ, ઋતિ, આજ લેસનમાં શું કીધું?
અંગ્રેજી બારાક્ષરી.
અંગ્રેજી બારાક્ષરી કીધી છે ઋત્વીને અને લેસન કરે છે. એ પણ બે ત્રણ પાણી જો તુરની દાળ છે ને ધોઈ નાખી છે અને હવે આપણે મીઠું નાખીને છે ને બાફા મૂકી દઈશું. આપણે idli sambhar બનાવવાની છે એટલે આપણે હવે ગેસ સળગાવીને મૂકી દઈશું અને તમને બતાવી દઉં હાથો કેવો આવ્યો છે આપણા ડબ્બામાં. જો સરસ મજાનો હાથો આવી ગયો છે આપણે. હવે આપણે આમાં છે ને હલાવીને ઈનો નાખી દઈશું, એને 1 કલાક રાવા દઈશું. છે ને અડધો ડબ્બો ભર્યો હતો, એને આખો ડબ્બો ભરાઈ ગયો, હાથો આવી ગયો ને એટલે હવે આપણે આ ઈનો નાખી દઈશું. ઈનો નાખીને આપણે સરસ મજાનું હલાવી લઈશું. આપણે છે ને ઈનો નાખીને છે ને 1 કલાક રાવા દઈશું ઢાંકી, એટલે આપણે ફૂલ હાથો આવી જાય ઈડલીનો. જો ફૂલેલું હતું એટલે થોડુંક બેસી ગયું છે. આપણો ઉભરો આવી ગયો હતો ને હાથાનો. હવે આપણે મરચાં, કોથમરી ને એવું સુધારવા બેસી જશું. આપણે જો ઈદડામાં નાખવા મરચી, લીંબુ અને ટમેટા દાળમાં નાખવા અને આ કોથમરી ઈદડામાં અને દાળમાં બંનેમાં નાખશું. આપણે સુધારવા બેસી જાય છે અને અગાશી ઉપર વ્યા છીએ આપણે બધા સંભાર સુધારવા. આપણે છે ને અગાશી ઉપર વ્યા છે ખુલ્લી હવામાં. આપણે બધા સંભારા સુધારવા. આપણે છે કોથમરી જો અત્યારે હારી રાખવા હાટું છે ને ટોપલીમાં નાખી દેવી અને પછી ઢાંકીને ફ્રીજમાં મૂકી દેવી. અત્યારે છે ને જબલામાં ન ભરી મુકાય, એને આવી રીતના જો રાખવાની હોય છે. એને આપણે મરચી, ટમેટા અને બધું લઈ લીધું અને ભાઈ જો ટમેટું લઈને ખાવા માંડ્યો. અમારે એને આવો જ ધંધો કરવાનો હોય કા? ટમેટા ભાવે છે?
અને પછી આપણે મરચી સુધારી લેવાની છે, ટમેટા, લીંબુનો રસ કાઢી લઈશું. આપણે દાળ બફાય ત્યાં બધી તૈયારી કરી નાખશું. મસાલા સુધારીને અગાશી ઉપરથી આવી ગયા છે. હવે આપણે છે ને એક વાટક્યો ભરીને રવો નાખી દઈશું. એને રવાને આપણે થોડોક ચાળી લઈશું. એમાં આપણે છે ને મરચી ખમણી નાખી છે, મરચી નાખી દઈશું. ઈનો તો પહેલા નાખી દીધો હતો. હવે આપણે છે ને સરસ મજાનું મિશ્રણ કરીને આપણે રાવા દઈશું. હવે આપણે કોથમરી નાખી દઈશું અને હલાવી લઈશું. આપણે આમાં છે ને પાણી નાખી દઈશું એક લોટો. પછી આ ઈડલીમાં છે ને આપણે તેલ લગાવી દઈશું. આપણે છે ને આમાં અડધું ફાડું લીંબુ નાખી દઈશું. હવે મૂકી દઈશું. એમાં હવે આપણે છે ને ઈડલીનું બેટર નાખી દઈશું. જો ઋતિ આપણે છે ને એક બાજુ મદદ કરાવવા આવી ગઈ અને તેલ લગાવે છે. કા ઋતિ? ઋતિને ઘણું ખરું કામ આવડી ગયું છે, એને આપણે ઘણો ફાયદો થશે કામ આવડી જાય એટલે. કા ઈડલી ભાવે ઋતિ તને?
હા.
idli sambhar ભાવે ને? અમારા ઘેરે છે ને બધા ખાવાના શોખીન છે. તારે નથી, એક મિનિટ લેવું. બધા છે ને ખાવાના શોખીન છે અને ફરવા જવાના શોખીન છે. અને તમે છે ને અમારા વિડીયોમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું ને પણ કરી નાખજો. અને ઢાંકી દઈશું. હવે આપણે છે ને ગેસ ઉપર મૂકી દઈશું. હવે છે ને આપણે ગેસ સળગાવીને છે ને મૂકી દઈશું. અને આપણે છે ને 15 મિનિટ રાખવાનું છે, એટલે 15 મિનિટમાં ચડીને દડા જેવા ઈડલા તૈયાર આપણા. અને હવે આપણે દાળ છે ને આપણે વઘારવાની શરૂઆત કરી દેવી. કટરમાં આપણે છે ને ક્રીસ કરી નાખશું. હવે આપણે એક ચમચી મીઠું નાખી દઈશું અને એક ચમચી ધાણા જીરું અને થોડીક હળદર નાખી દઈશું અને થોડીક છે ને મોરસ 2-3 ચમચી નાખી દઈશું અને લીંબુ નાખી દઈશું. લીંબુનો રસ કાઢી વાળ્યો છે. આમાં છે ને ટમેટા અને મરચી કટરી નાખી છે. હવે આપણે એ નાખી દઈશું પેસ્ટ. હવે આપણે બધા મસાલા દાળમાં હલાવી લઈશું સરસ મજાના. અને આપણે દાળનો મસાલો છે ને ઉકળવા મૂકી દઈશું. હવે આપણે સંભારનો છે ને મસાલો નાખી દઈશું.
અને સંભારના મસાલાને છે ને આપણે દાળમાં હલાવી લઈશું એટલે સરસ મિશ્રણ થઈ જાય ને એકદમ સ્વાદ આવે. મસાલા નાખી દીધા ને એટલે દાળને છે ને ઉકળવા દેશું. તેલ ગરમ થઈ ગયું એટલે રાઈ નાખી દેશું. એને આપણે દાળ છે ને ઉકળીને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જીરું નાખી દઈશું. જીરું નાખીને વઘાર નાખી દઈશું. પત્ર એના ગરમ મસાલો નાખી દઈશું. લીલા મરચાં ને એવું બધું છે. એને વઘાર થઈ ગયા તૈયાર ને આપણે દાળમાં નાખી દઈશું. અને હવે ઉકળવા માટે 5 મિનિટ મૂકી દઈશું. 12 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે હવે જોઈ લેવી કેવા સડ્યા છે કે. અને સરસ જો ફૂલી દડા જેવા થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઉતારી દઈશું. તો હવે જો ઈડલી થઈ ગઈ આપણી તૈયાર. કેવી મસ્ત ફૂલીને થઈને દુકાન જેવી છે. હવે દાદાને ને બાને પેલા આપણે દઈ આવશું. જો આપણે છે ને ઈડલી અને આ સંભાર એને આપણે આ દાળ તૈયાર કરી નાખી છે. એને આપણે કેવા બન્યા છે આપણે હવે ચાખી જોવી. જો આયુષે જો સરસ મજાનું તૈયાર કરી નાખ્યું છે અને આવી રીતના ખાવાનું હોય છે એટલે આપણે ચાખી જોવી કેવું બન્યું છે. લેતો આયુષ શાક તો. એટલે બહુ મસ્ત બન્યું છે. હવે વિડીયોનો એન્ડ કરી દઈશું. અમારો વીડિયો પસંદ આવે
લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઇબ કર દો. Bye bye.